મહેસાણાથી મહત્વપૂર્ણ સમાચાર. Mehsanaમાં પાસપોર્ટનો ક્રેઝ ધીરે ધીરે હવે વધી રહ્યો છે. એક જ વર્ષમાં પાસપોર્ટ કઢાવનારની સંખ્યામાં ત્રેતાળીસ ટકાનો વધારો થયો છે. Mehsanaમાં પાસપોર્ટ કેન્દ્ર ખાતે વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં અગિયાર હજાર પાંચસો ચોપન લોકોના પાસપોર્ટ ઇસ્યુ થયા, તો વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં સત્તર હજાર નવસો ઓગણચાલીસ લોકોના પાસપોર્ટ ઇસ્યુ કરાયા છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ચોવીસ હજાર એકસો અઠ્યાવીસ લોકોએ પાસપોર્ટ ઇસ્યુ કરાવ્યા, તો વર્ષ બે હજાર પચીસમાં અત્યાર સુધી ચૌદ હજાર એકવીસ લોકોને પાસપોર્ટ ઇસ્યુ થયા છે. દર વર્ષે સતત વધારો થઈ રહ્યો છે પાસપોર્ટની એપ્લિકેશનમાં. તો મહેસાણા પાસપોર્ટ કેન્દ્ર ખાતે દૈનિક એકસો વીસ લોકોની સ્વીકાર્ય અરજી કરવામાં આવે છે.
વાત એ છે કે ભારતીય ટપાલ વિભાગ દ્વારા પોસ્ટ ઓફિસ પાસપોર્ટ સેવા કેન્દ્ર દ્વારા લગભગ ચોવીસ હજારથી વધુ લોકોએ પાસપોર્ટ સેવાનો અહીંયા લાભ લીધો છે, જેમાં નવા પાસપોર્ટ, પાસપોર્ટ અપગ્રેડેશન અને પીસીસી સર્ટિફિકેટનું ઇન્ક્લુડ છે. અને ચાલુ વર્ષે એપ્રિલથી ડિસેમ્બર સુધી લગભગ ચૌદેક હજાર લોકોએ પાસપોર્ટની કામગીરી મહેસાણા પીઓપીએસકે દ્વારા કરવામાં આવી છે.
સર, એવું લાગે છે કે એટલી સંખ્યા વધવાનું કારણ શું? લોકોમાં વિદેશનો ક્રેઝ વધ્યો છે?
એ તો હું ના કહી શકું, પણ મહેસાણા જિલ્લો એક એવો જિલ્લો છે કે મેં પણ વિદેશની ટૂરો કરી છે, તો આખા વર્લ્ડમાં મહેસાણાવાસીઓ પથરાયેલા છે અને વિઝિટ પણ લોકો કરે છે. બાળકો ભણતા હોય તો એમના દેશમાં પણ જાય છે, સગાવાલા હોય ત્યાં પણ જાય છે અને ફરવા પણ જાય છે. તો મહેસાણાના લોકો વધુમાં વધુ અધર દેશમાં પોતાનું પ્રભુત્વ ધરાવે છે, જે પૈકી લોકો વધુમાં વધુ મહેસાણા પીઓપીએસકેનો લાભ લે છે.
સર, કેવા લોકો પાસપોર્ટ માટે, પાસપોર્ટ કઢાવવા માટે પ્રાધાન્ય આપે છે અને કેવા વય જૂથના લોકો છે પાસપોર્ટ?
લગભગ સ્ટુડન્ટ્સમાં વધારે છે. છેલ્લા બે ત્રણ ચાર વર્ષમાં સ્ટુડન્ટ્સ લોકો પાસપોર્ટ વધારે કરાવે છે અને વડીલો પણ વધારે છે કે જેમના સગાવાલા અથવા છોકરાઓ બહાર ભણતા હોય તો ત્યાં બે કે ત્રણ મહિનાની ટૂર માટે જાય છે, લોકો ફરવા પણ જાય છે. લગભગ નાના બાળકોથી, હમણાં જ મને યાદ છે કે પાંચેક વર્ષના બાળકનું પણ પાસપોર્ટ માટે અહીંયા લોકો આવેલા છે. જો એક તો મહેસાણા જિલ્લો નોર્થ ગુજરાતમાં સેન્ટર ધરાવે છે અને અહીંયાનામાં જે સ્ટાફ અમે લોકો ડેપ્યુટ કર્યો છે એ લોકોને બહુ રિસ્પોન્સ આપે છે કે કદાચ કોઈનું ડોક્યુમેન્ટ પણ આગુ પાછું હોય તો એમને સાંજ સુધી એલાઉ કરીને પણ આપણે પાસપોર્ટ ધારકોને પાછા નથી મોકલી મોકલતા અને એમને સપોર્ટ કરીએ છીએ, જેથી કરીને લોકો કદાચ મને યાદ છે કે બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણના લોકો પણ મહેસાણાની એપોઇન્ટમેન્ટ પ્રાધાન્ય આપે છે. જોકે દરેક જિલ્લામાં જિલ્લા હેડક્વાર્ટરમાં પીઓપીએસકેની સ્થાપના કરવામાં જ આવી છે.